DNTV, a leading local news channel of Vadodara.
ભડકાઉ ભાષણો આપનાર મૌલાના અહેમદ અઝહરીને પાસા હેઠળ લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે રાત્રે વડોદરા સેન્ટ્રલ જેલમાં લાવવામાં આવ્યો હતો. રાજ્યભરમાં ભડકાઉ ભાષણો આપનાર વિવાદાસ્પદ મૌલાના અહેમદ અઝહરીને મોડી સાંજે વડોદરા મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ ધકેલી દેવાયો હતો. રાજ્યભરમાં વિવાદાસ્પદ અને ઉશ્કેરણીજનક ભાષણો આપવા મૌલાના અહેમદ અઝહરી સામે તારીખ 9 ફેબ્રુઆરીના રોજ મોડાસા શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. ત્યારબાદ તેની ધરપકડ થઈ હતી અને રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. રિમાન્ડ પૂરા થયા બાદ સાબરમતી જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. એ પછી મૌલાના અહેમદ અઝહરીની પાસા હેઠળ અટકાયત કરવાનો હુકમ થયો હતો, જેના પગલે તેને સાબરમતી જેલથી કડક જાપ્તા હેઠળ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોડી સાંજે લવાયો હતો. આ સમયે જેલની બહાર લોકોના ટોળા પણ જામેલા જોવા મળ્યા હતા.